વાઘોડિયામાં વરસાદી મોસમ બાદ ખેડૂતોના ઊભા પાકને થયેલ નુકસાનનું પ્રાથમિક સર્વેની કામગીરી શરૂ થઈ. વડોદરાના ખેતીવાડી શાખા તેમજ બાગાયતી પાક વિભાગની ટીમ દ્વારા ખેતીના પાકોનું નુકસાનીનું પ્રાથમિક સર્વે કરવામાં આવ્યું. વાઘોડિયા તવરા ગામ તેમજ ટીબી ગામના ખેડૂતોના ખેતરોના વરસાદી પાણીથી થયેલા ઊભા પાકનું સર્વે અધિકારી દ્વારા કરવામાં આવ્યું. પપૈયા, કેળા, રીંગણી જેવા નુકસાન થયેલા ઊભા પાકોનું અધિકારી દ્વારા સર્વે કરવામાં આવ્યું. નુકસાન થયેલા પાકોનું પ્રાથમિક સર્વે થયા બાદ નુકસાનીનો અહેવાલ સરકારશ્રીમાં મોકલવામાં આવશે. ત્યારબાદ નુકસાનીનું વળતર નક્કી કરવામાં આવશે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
અત્યારે મારા ખેતરમાં કેળોમાં પાણી ભરાઈ ગયું છે અને બધી લૂમો પડી ગઈ છે અને આ બાજુ રીંગણીઓ બધી ડૂબી ગઈ અને રીંગણીઓ લાગતા બધા એ થઈ ગયા છે અને અધિકારીઓ આવ્યા છે, સર્વે કરે છે અને સરકારને નમ્ર વિનંતી છે કે જે ઉત્પાદન કે જે હોય એ મને આપે.